હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝમાં. તો આજે આપણે જોવાના છે મહુવા નગરપાલિકા દ્વારા એપ્રેન્ટિસ માટે ભરતી. તો સંપૂર્ણ માહિતી આપણે એક જ વિડીયોમાં જાણી લેવાના છીએ. તો માહિતી જાણીએ અને પહેલાં અમારો વિડીયો તમને ગમે તો વિડીયોને તમારે એક લાઇક કરી દેવાની છે, તમારા મિત્ર સુધી માહિતીને શેર કરી દેવાની છે. અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝને તમારે સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બેલ આઇકનને દબાવી દેવાની છે. શરૂ કરીએ આજની માહિતી. તો મિત્રો, આપણે મહુવા નગરપાલિકા દ્વારા એપ્રેન્ટિસ માટેની ભરતી વિશે જાણી લઈએ. બે હજાર પચીસમાં પોસ્ટ રહેવાની છે કોમ્પ્યુટર ઓપરેટરની રહેવાની છે, તેમાં વાયરમેનની પોસ્ટ રહેવાની છે, હેલ્થ સેન્ટર ઇન્સ્પેક્ટરની પણ પોસ્ટ રહેવાની છે. ત્યાર પછી તેમાં આપણે ભરતીમાં આગળ વાત કરી લઈએ ઉંમર વિશે, તો અઢારથી લઈને પાંત્રીસ વર્ષની વચ્ચે તમારી ઉંમર હોવી જોઈએ. જો મિત્રો તમે અઢારથી પોત્રીસ વર્ષની વચ્ચે છો તો તમે આ ભરતીમાં લાયક ગણો છો. ત્યાર પછી આગળ જાણી લઈએ ઇન્ટરવ્યૂની તારીખ વિશે, તો ત્રણ અગિયાર બે હજાર પચીસના રોજ તમારું ઇન્ટરવ્યૂ રહેવાનું છે, સવારે અગિયાર કલાકે ઇન્ટરવ્યૂનું સ્થળ છે. મિત્રો, અરજી અરજી મોકલવાનું સ્થળ વિશે જાણી લઈએ, નગરપાલિકા કચેરી મહુવા દ્વારા રહેવાનું છે. ત્યાર પછી આગળ જાણી લઈએ કે મહુવા નગરપાલિકા દ્વારા જી ભાવનગર વોક ઇન્ટરવ્યૂ દ્વારા જાહેરાત છે. મિત્રો, મુખ્યમંત્રી એપ્રેન્ટિસ યોજના અંતર્ગત મહુવા નગરપાલિકા એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો ને એકસઠ હેઠળ પ્રવર્તમાન નિયમો અનુસાર એપ્રેન્ટિસોની ભરતી કરા કરવાની હોય, જે અન્યત્વે આ જાહેરાત મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારોને મહુવા નગરપાલિકા કચેરી મહુવા ખાતે લાયકાતના જરૂરી અસલ તેમજ ઝેરોક્ષ પ્રમાણપત્ર સાથે તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસને સોમવારે રોજ સવારે અગિયાર કલાકે ઉમેદવારો રૂબરૂ સ્વખર્ચ ખાતે હાજર રહેવાનું રહે છે. ત્યાર પછી મિત્રો, આપણે આગળ જાણી લઈએ તો ટ્રેડનું નામ જાણી લઈએ, શૈક્ષણિક લાયકાત અને અંદાજે જગ્યા વિશે જાણી લેવાના છીએ. તો કોમ્પ્યુટર ઓપરેટરની ટ્રેડનું નામ છે મિત્રો, શૈક્ષણિક લાયકાત તેમાં કોમ્પ્યુટર કોર્સ આઈટીઆઈ માગેલું છે, અંદાજે જગ્યા દસ છે. ત્યાર પછી ટ્રેડનું નામ વાયરમેન જાણી લઈએ, તેમાં શૈક્ષણિક લાયકાત વાયરમેનમાં કોર્સ આઈટીઆઈ છે, અંદાજે જગ્યા ચાર છે. હેલ્થ સેન્ટર ઇન્સ્પેક્ટરમાં જાણી લઈએ, શૈક્ષણિક લાયકાત I T I health centre inspector course માગેલો છે, લાયકાત અને અંદાજે જગ્યા એક છે મિત્રો. ત્યાર પછી આગળ જાણી લઈએ આપણે વયમર્યાદા અઢારથી પોત્રીસ વર્ષ સુધી રહેશે. એપ્રેન્ટિસશીપનો સમયગાળો પૂર્ણ થયાને આપોઆપ છૂટા થયેલા ગણવામાં આવે છે, તેમજ અગાઉ એપ્રેન્ટિસશીપ કરેલ ઉમેદવારે અરજી કરવી નહીં. તમામ શૈક્ષણિક લાયકાત પુરાવાની પ્રમાણપત્રોની નકલ અરજીપત્રક સાથે રજૂ કરવાની રહે છે. તો મિત્રો, અમારી માહિતી જો તમને સારી લાગી હોય તો વિડીયોને તમારે એક લાઇક કરી દેવાની છે, તમારા મિત્રો સુધી માહિતીને શેર કરવાની છે, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેવાનું છે. મળીએ આવા જ વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.